વડોદરાના સાજગંજ વિસ્તારમાં આવેલ પારસી સમાજના દેવસ્થાન પારસી અગિયાર એકસો બે વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે વહેલી સવારથી જ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાયા હતા વહેલી સવારથી દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાયા હતા આ દેવળમાં એકસો વર્ષથી પારસીઓની આસ્થાનું પ્રતિક એવી આગને પ્રજ્વલિત રાખવામાં આવે છે દૂધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી સમાજે દેશના ઉત્કર્ષ ઉત્થાન માટે અદ્વિતીય યોગદાન કર્યું છે

એમણે મને ફોન કર્યો કારણ કે પહેલા બાર વર્ષ સુધી હું અહીંયા હતો વડોદરામાં બે હજાર 2017 સુધી બે હજાર સત્તર સુધી મોદી જ્યારે ચીફ મિનિસ્ટર હતા એમણે આ બંગલો સોંપ્યો તો ત્યારથી બે હજાર પાંચથી બે થી સત્તર સુધી અહીંયા હતો અને ઝેરુબેન કોન્ટ્રાક્ટ અમારા મેનેજમેન્ટ મેમ્બર અત્યારે પણ છે ત્યારે પણ હતા એટલે એમણે મને યાદ કર્યો એટલે હું અહીંયા આવ્યો છું આ એકસો બીજું વર્ષ છે પારસી અગિયારીનું એક મોટું એક મોટી ઘટના છે અને હું આ તકે કોન્ટ્રાક્ટર ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બધા પારસી હોલ કોમ્યુનિટી ગુજરાત જે વડોદરાની પારસી કોમ્યુનિટીને પણ અભિનંદન આપું છું કે અત્યારે એકસો બે વર્ષ સુધી આ અગ્નિની એ જે પવિત્ર અગ્નિ જે છે અગિયારીમાં અત્યાર સુધી પ્રજ્વલિત છે અને હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ અગિયારી આવી જ રીતે રહે અને અહીંયા બધી સેવા કાર્યો પણ ઘણા બધા થાય છે એ થતા રહે

આ અગિયારી એક એવું મોન્યુમેન્ટ છે જે કદી પીપલ ગો લોકો જશે આવશે હમ ના રહેગે તુમ ના રહોગે ફિર ભી રહેગે એક નિશાની છે અમારી ગમે એને સારું કરતા રહીશું અમારું કોઈ કમર્શિયલ ઇન્ટરેસ્ટ નથી આમાં તમે જાણો છો પણ જે ઇન્ટરેસ્ટ છે એવું છે કે અગિયારી સારી રીતે મેન્ટેન થાય सीरते एम्मे मेहनत करी छे मारा आंटी है एक सिंगल हैंडेड थी हमे तो हेल्पिंग हैंड केवाइए लेकिन दैट इज स्ट्रेमेंडस आज हीिंग ऑल बाय हरसेल्फ डूइंग ऑल दिस थिंग्स इट्स अमेजिंग सो अजय लोगों को सम्मान देना जे लोग काम करहे हो सम्मान देना यस ए पर हमें करू क्योंकि शी इज सेल्फलेस वर्कर हमारे पारसी

એ રીતે કરે કે માણસ ગમે તેટલો મોટો હોય ઘરે એને મર્સિડીઝ હોય પણ અહીંયા એને વોલન્ટિયર પિરોપટ નેશન પ્લસ ન્યૂઝ ફોટોગ્રાફ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર